હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં આપણે જોયું કે આપણી હજી કોથળી છે એ અધૂરી જ છે. તો આ વિડીયોમાં છે હું તમને કઈ રીતે છે એ આગળ છે એ કમ્પ્લીટ પૂરી કરવી એ હું છે એ તમને કરીને બતાવું. તમે જોઈ શકો છો કે છે અડધીથી વધારે છે એ કોથળી છે એ આપણી કમ્પ્લીટ છે એ પૂરી થઈ ગઈ છે. હવે છે એ થોડીક જ બાકી છે. જો તમે જોઈ શકો છો કે મેં એક મોતીથી છે એ સ્ટાર્ટ કર્યું હતું, તેમ છતાં પણ મારે છે એ ઓગણીસ મોતી સુધી છે એ ઓગણીસ મોતી દૂધિયા અને પછી નીચેના મોતી છે એ અલગ, ત્યાં સુધી છે એ કદાચ આવશે. એક આવા એક કોથળીમાં છે એ હું દસ લાઈન છે એ નાખીશ, એટલે આ દૂધિયા કલરના મોતીની છે એ હું દસ લાઈન નાખીશ. પછી છે એ મોતી ગમે એટલા છે એ આવે, છેલ્લે ગણતરીએ છે એ ગમે ઓગણીસ મોતી સુધી કદાચ છે એ મારી લાઈન છે એ કમ્પ્લીટ થશે. તો તમે મેં એક મોતીથી શરૂઆત કરી છે, તમારે ત્રણથી કરવી હોય તો ત્રણથી પણ કરી શકો, એક બે ત્રણ ચાર પાંચ છ એવી રીતે કરવી હોય તો એવી રીતે પણ છે એ તમે કરી શકો. આ આપણી છે એ છેલ્લી લાઈન છે, તમે જોઈ શકો છો. હવે અહીંયાથી છે એ આપણે બીજી કોથળી છે એ શરૂઆત થાય છે. આવી રીતની છે એ હું ક્રોસમાં છે એ બધી જ છે એ કોથળી છે એ ઉતારવાની છું, તમે જોઈ શકો છો. તેમ છતાં પણ હું તોરણ જ્યારે છૂટશે ત્યારે છે એ આખો વિડીયો છે એ તમને કઈ રીતનો લાગે છે બધું આખું કમ્પ્લીટ તોરણ એ છે એ હું તમને બતાવીશ. હવે છે એ કોઈ પણ કોથળી પૂરી થાય એટલે હું છે એ વચમાં છે એ ખાલી આવી જ લાઈન નાખું છું, બે વ્હાઈટ બ્લુ બે વ્હાઈટ, અને જે આગળની તમારે કોથળી નાખવી હોય એ જ પ્રમાણે છે એ નીચેની છે એ પબડી છે એ નાખી દેવી. છેલ્લું એક મોતી મૂકી પબડીમાંથી કાઢી અને આપણે છે એ જ્યાંથી સોય આવી હતી ત્યાં જ છે એ પાછી નીચે છે એ જવા દેવાની છે. એટલે શું થશે તો કે બંને કોથળીની વચમાં છે એ થોડોક છે એ આપણે ગેપ દેખાશે કે અહીંથી અહીંયા છે એ કોથળી છે એ આપણી પૂરી થઈ છે અને અહીંથી છે એ બીજી નવી કોથળી છે એ શરૂ થઈ છે. હવે છે અહીંયાથી છે એ આપણી નવી કોથળી છે એ સ્ટાર્ટ થશે. તમે જોઈ શકો છો કે આપણી છે એ નવી કોથળી છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે.
મેં છે એ નાની નાની જ છે એ કોથળી છે એ ઉતારી છે. તમે છે એ વધારે મોતી નાખી અને મોટી મોટી પણ છે એ કોથળી છે એ ઉતારી શકો છો. હું છે અહીંયા છે એ ચાર કલરના મોતીની છે એ અલગ અલગ છે એ કોથળી ઉતારવાની છું. હું તમને આગળ આગળ છે એ બધી જ છે એ કરીને કમ્પ્લીટ કરીને બતાવું. અહીંયા છે એ આ વીડિયો છે હું અહીંયા જ છે એ પૂરો કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. આગળની કોથળી જે અધૂરી છે એ હું આગળના વિડીયોમાં છે એ તમને બતાવીશ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે એ હું આગળના વીડિયો મૂકું તો તમને છે એ જલ્દી દેખાઈ જાય.